Yo, what's up guys, welcome back to my new blog video. Guys, હવે રવિવારે ઉદયપુર જવાના હી. હવાર હવારમાં એક રિસોર્ટ છે, એમાં 2 દિવસ રોકાવા માટે આખી ફૂલ ફેમિલી જવાના હી અમે લોકો. અત્યારે હું આરુષના ઘરે આવ્યો હું, આખી રાત રોકાણો હું. પછી અત્યારે ઉઠ્યો અને ઉઠીને 2 વાગે ઉઠ્યા, પછી જમીનને પછી પબજી રમ્યા થોડીક વાર બધાય. અત્યારે ખરીદી કરવા હું જઈશ, તો જઈશ, મારા નવા કપડાં લેવાના છે, એટલે નવા કપડાં લેવાના. હું ને શુભમભાઈ લગભગ અમે બે જ જઈશું. આરુષને એ લોકો કાલ ના, આજે રાતે જશે ખરીદી કરવા અને અમે અત્યારે જઈએ ખરીદી કરવા. ચલો મળીએ ખરીદી કરીને. ગાર્ડન કોઈ નથી બેઠું. ક્યાંક ભજન ચાલુ છે, ક્યાંક ક્યાંક તો ભજન ચાલુ છે, ખબર નહીં ક્યાં ચાલુ છે. ટક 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 અવાજ આવે. ગાઈઝ, હું ને શુભમભાઈ બે ઘરે જાય છે. હા, શુભમભાઈ બૂટ બૂટ પહેરે છે. આપણે તો ચપ્પલ પહેરીને આવ્યા હતા એટલે ફટાફટ થઈ ગયું. અત્યારે હું ગાઈઝ, અત્યારે હું કપડાં લેવા માટે જાઉં. શુભમભાઈ હમણાં આવે છે એટલે. ગાઈઝ, ખાલી પેન્ટ લઈને આવ્યા.
ગાઈસ, અમે શોપિંગ કરી.
આ લોકો શોપિંગ કરી.
એક થોડી, આ બીજી જોડી, આ ત્રીજી જોડી.
આ ચોથી જોડી.
આ ચોથી જોડી.
બે પેન્ટ જ છે.
જવાનું જતા.
ગાઈઝ, મામીનું ગિફ્ટ, મામીના બર્થડે નું ગિફ્ટ. બોલ.